ઓખામાં આવેલા વ્યોમાણી ધામ ખાતે નેપાળી બાબાના સાનિધ્યમાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ કલ્યાણના શુભ સંકલ્પ સાથે આગામી ઓગણીસ જાન્યુઆરી સોમવારથી શરૂ થનારા ચંડી મહાયજ્ઞની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ સભા યોજાઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય પબુભા માણેકે ઉપસ્થિત રહીને અઠ્ઠાવન કરોડ જાપ સાથે સંપન્ન થનારા આ દિવ્ય યજ્ઞનું મહત્વ સમજાવ્યું હતું. ઓખા વેપારી મંડળ અને સમસ્ત સમાજ દ્વારા નેપાળી બાબાનું ભાવભીનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ ધર્મસભામાં શહેરના અગ્રણીઓ, વેપારી ભાઈઓ અને વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કાર્યક્રમના અંતે તમામ ધર્મપ્રેમી જનતાએ સાથે મળીને મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પબુભા માણેક, એમના દ્વારા એક સુંદર મજાનો સદસંકલ્પ, જે સંકલ્પને સાર્થક કરવા માટે ખાસ અયોધ્યાથી પધારીએ છે એવા પૂજ્ય નેપાળી બાબા, એમના અધ્યક્ષતામાં અને એના સદસંકલ્પથી આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દ્વારકા નગરીમાં દ્વારકાધીશના આંગણાની અંદર સતચંડી મહાયાગથી વિશેષ પણ એક યજ્ઞ, જે દસ દિવસનો યજ્ઞ અને મહારાજજીના આદેશથી અઠ્ઠાવન કરોડથી વધારે તો જેમાં જપ થવાના છે અને તન મન ધનથી સર્વ ભક્તો આમાં જોડાય અને એક મહાયજ્ઞનું આયોજન કાલથી થવા જઈ રહ્યું છે. તો આજે સુંદર મજાનું આ યજ્ઞની અંદર મહારાજજી ખુદ અહીંયા ઓખાના આંગણે પધારી અને વ્યોમાણી ધામ ખાતે સુંદર મજાનો એક કાર્યક્રમ અને જેની અંદર મહારાજજી સંપૂર્ણ યજ્ઞની માહિતી આપી અને મહારાજજી એમાં ખાસ કરીને વિશેષ ઉલ્લેખ કર્યો કે યજ્ઞના દર્શન એ જ તમને મોક્ષ અપાવનારું છે, યજ્ઞની પરિક્રમા એ તમને મોક્ષ અપાવનારું છે. યજ્ઞમાં ભાગ લઈ અને યજ્ઞમાં આહુતિ આપવી એ માત્ર આહુતિ આપવી એવું જ નહીં, પણ પરમાત્માને ભાગ આપવો, પરમાત્માને જમાડવું, પરમાત્મા માટે આહુતિ આપવાની એક સુંદર મજાની વિશેષ વાતની સાથે આપણે યજ્ઞનું મહત્વતા સમજાવી. અને મહારાજજી વિશેષ કરી અને કહ્યું કે રામજીનું જન્મ પૂર્વ પણ દશરથજી યજ્ઞ કર્યો, બલિરાજાએ પણ યજ્ઞ કર્યો, જે પ્રહલાદના વંશજ હતા છતાં યજ્ઞ કરી અને વામનજી જેવા વામનજીને પણ પરમાત્માને આવવા માટે મજબૂર કરી દીધા. તો માણસ યજ્ઞ દ્વારા કંઈ પણ કરી શકે છે. તો ખાસ કરી અને હું દેવભૂમિ દ્વારકા જિલ્લાની સમગ્ર જનતાને એક પ્રાર્થના કરવા માંગુ છું કે આપ આ યજ્ઞની અંદર જોડાઓ, દર્શનનો લાભ લ્યો અને જો આપને અનુકૂળતા હોય તો સેવા આપો, સ્વયંસેવકો આની અંદર જોડાઓ અને ઓખા મંડળના બેતાલીસ ગામોના સર્વ લોકો આ યજ્ઞમાં જોડાય, દર્શન કરે, પરિક્રમા કરે અને આ સદસંકલ્પને સાર્થક કરે, સાથે આપનું જીવન કલ્યાણમય બનાવો એવા ભાવ સાથે જય શ્રી કૃષ્ણ.
નમસ્તે, ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જામનગરથી હું બીકે ઐશ્વર્યા. આજે બહુ સુંદર મજાનો એક એક ગેટ ટુગેધર કહીએ તો એમ પણ કહી શકાય કે બહુ સરસ મજાની સંત વાણી પણ સાંભળવા મળી કે જે આગામી સમયની અંદર દ્વારકા દ્વારકા દેવભૂમિની અંદર બહુ સુંદર મજાનો કાર્યક્રમ મહાયજ્ઞ, ચંડી મહાયજ્ઞ તેમજ દેવી ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. તો એના નિમિત્તે અમને આજે નેપાલી બાબાનું પણ બહુ સુંદર મજાના પ્રવચન સાંભળવા મળ્યા. સાથે સાથે આપણા એવા લોકલાડીલા એમએલએ જે છે એવા પબુભાને પણ મળવાનું અમને સૌભાગ્ય મળ્યું. અને દ્વારકાની દરેક પ્રજાને, દ્વારકા જિલ્લાની અંદર દરેક ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે અવશ્ય આ યજ્ઞનો અને સાથે સાથે જે કનકેશ્વરી દેવીજીની કથા છે એનો પણ લાભ લઈ જીવનને સુંદર, શ્રેષ્ઠ અને બહુ સદવિચારોથી ભરીએ એવી શુભકામના. ઓમ શાંતિ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનું અમારું ઓખાનું એવું અહોભાગ્ય છે કે અમારા વિસ્તારના ધારાસભ્ય અને એનો પરિવાર વર્ષોથી લોક કલ્યાણ માટે સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યોની વણઝાર કાંઈક ને કંઈક ચાલુ હોય છે. એનાથી લોકોનું કલ્યાણ માત્ર એનો ઉદ્દેશ છે. પણ આ વખતે એને કંઈક નવો એવો વિચાર આવ્યો કે આપણે વિશ્વ કલ્યાણ અર્થે કંઈક કરીએ અને અધૂરામાં પૂરું વિશ્વ કલ્યાણના કામ માટે એક મહાયજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞ માટે સંત શિરોમણી મહાત્યાગી મહારાજ શ્રી, કે જેઓ નેપાળી બાબા તરીકે પ્રખ્યાત છે, કે જેના દર્શન પણ દુર્લભ હોય છે, એવા મહાત્યાગીજી ને ભેટો અમારા ધારાસભ્યશ્રીને થયો અને મહાયજ્ઞનું આયોજન કર્યું કે જે ગુજરાતમાં હજુ સુધી ક્યારે આવા યજ્ઞનું આયોજન થયું નથી. આ યજ્ઞ એવો કલ્યાણકારી છે કે ખાલી યજ્ઞ મંડપ પાસે માણસ પહોંચે તો પણ પાવન થઈ જાય એવી આ યજ્ઞની ખરેખર પરંપરા છે. તો આવો મહાયજ્ઞની તૈયારીઓ તડામાર છેલ્લા બે મહિનાથી ચાલી રહી છે. ટૂંક સમયમાં આ યજ્ઞ ચાલુ થશે. આ યજ્ઞમાં એકવીસ હજાર તો ખાલી જાપ કરનારાઓ છે કે જે અઠ્ઠાવન કરોડ જાપ કરી અને વિશ્વનું કલ્યાણ કરવાનું છે. ખરેખર આ અમારા વિસ્તારનું અહોભાગ્ય છે કે ગામ, ગુજરાત અને આખા વિશ્વના કલ્યાણ અર્થે આવા મહાયજ્ઞનું આયોજન અમારા ધારાસભ્ય પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. જય જય દ્વારકાધીશ, જય.